સડસઠ, છસો સડસઠ રૂપિયા ભાઈ બોલું કોઈને. સિત્તેર, પંચ્યાસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, સાતસો પિસ્તાલીસ ભાઈ, પિસ્તાલીસ, છેતાલીસ, બોલો ભાઈ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો પંચાણું,
હલો ભાઈ, સારું છે ભાઈ. હલો ભાઈ, સારું છે ભાઈ.
સાતસો પંચાણું ભાઈ બોલો કોઈને. પંચાણું રૂપિયા, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, આઠસો, બે ચાર છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા બોલો.
હલો ભાઈ.
ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ચાલીસ, આડત્રીસ રૂપિયા, આઠસો આડત્રીસ રૂપિયા, ત્રણ વાર ગોવર્ધન, આઠસો આડત્રીસ.
હલો ભાઈ, સારું છે. હાલો, એક ગાડી.
કોઈને પચાસ રૂપિયા ભાઈ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, સાતસો સાઠ રૂપિયા ભાઈ.
પૂછ પૂછ જઈને પૂછ.
તમારા નથી બોલું ભાઈ.
એના એના
સાઠ રૂપિયા, હાલો, સાતસો સાઠ ને એકસઠ, એકસઠ રૂપિયા,
મુહૂર્તમાં હરખું લખજો બોલો ભાઈ.
કેટલી છે આ?
એકસઠ, બાસઠ,
એક જ છે આપડી.
કોની છે?
ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સાત પંચોતેર, પંચોતેર રૂપિયા, સાત પંચોતેર રૂપિયા, છોતેર, સત્યોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, સાત એંસી, સાત એંસી રૂપિયાને ત્રણ વાર, સાત એંસી.
સારું છે, હાલ બોલા, એક ગાડી છે.
છાસઠ રૂપિયા ભાઈ બોલું કોઈને. છાસઠ રૂપિયા ભાઈ કોઈને. છાસઠ બોલો ભાઈ, છાસઠ ને બોલો ત્રણ વાર.
ગરમ.
હમ.
મલઈ
હેલો.
છસો ને છાસઠ.
હેલો.
છે જી. એક હજાર વીસ રૂપિયા ભાઈ બોલું કોઈને. એક હજાર વીસ રૂપિયા ભાઈ, વીસ વિપુલ,
કાકા, કાકા ના પૂછ પૂછ કાકા, એક
એક હજાર વીસ, એક હજાર વીસ ભાઈ બોલું કોઈને. વીસ રૂપિયા, એકવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા, એક હજાર પચાસ ભાઈ બોલું કોઈને.
કાકા સારું છે જી, આગું છે.
એક હજાર પચાસ, પચાસ રૂપિયા ને
બોલો ભાઈ, સારું છે જી. પૂછ પૂછ આપણે.
એક હજાર પચાસ ગોવર્ધન.
એક હજાર ને પચાસ રૂપિયા.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો. નવસો રૂપિયા, નવસો રૂપિયા બોલું કોઈને. નવસો રૂપિયા,
પૂછ પૂછ.
હા ભાઈ, સુપર છે.
હે,
નવસો, નવસો ખાલી.
થઈ જા.
હા, નવસો રૂપિયા ભાઈ બોલું કોઈને.
પૂછ એમ તો કહું.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, એક હજાર રૂપિયા ભાઈ બોલું કોઈને.
ઉપર ફુલકા છે.
એક એક બોલો ભાઈ. બે હજાર છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, એક હજાર ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ઉડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, છાસઠ, સડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, અઠાસી, નેવાસી, નેવું, બાણું, પંચાણું, અઠાણું, નવ્વાણું, અગિયારસો, બે ચાર છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ, અગિયારસો ને પચાસ ભાઈ બોલો.
ઓગણત્રીસ. સારું છે.
હા ને ભાઈ, કોરો કપા છે.
એ બીજું સારું છે, સુપર છે ભાઈ.
ત્રણ વાર ગોવર્ધન, અગિયારસો પચાસ.
અગિયારસો પચાસ રૂપિયા ભાઈ ભરતભાઈ.